Hello friends, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને ક્યારની ઉઠી ગઈ છું અને રેડી પણ ક્યારની થઈ ગઈ હતી, બ્રેકફાસ્ટ કરી લીધો છે. અને અમારા ગીતા મેડમ નથી, કેમ કે એમને શૂટ છે અને એ જતા રહ્યા છે. તો પહેલાં એ લોકોનું શૂટ છે, મયંકા, ગીતા, લલિતભાઈ એ બધાનું શૂટ છે અને અમારું કદાચ થોડું લેટ થશે. તો મેકઅપ કરીને તો બેસી ગયા છે, કેમ કે બધાનો કોલ ટાઈમ એક સાથે જ હતો, પણ અમે એ લોકોને લઈ ગયા છે અને મારું શૂટ હવે એમના પછી કદાચ થશે. તો બેઠા છે વેઇટ કરીને ક્યારે નંબર આવે. કાલે બહુ બધું શૂટ કરી દીધું, આજે નથી. હવે જોઈએ છીએ. બેઠા બેઠા કંટાળો આવે, એટલું કામ કર્યા પછી બેસી રહેવાનું આવે ને એટલે કંટાળો આવે. તો બેઠા છીએ. ઠંડી આજે ઓછી છે, તાપ નીકળ્યો છે મસ્ત. જુઓ તમે, દેખાતો હશે તમને, દેખાયો. વાતાવરણ અહીંયાનું મતલબ અજીબ જ હોય છે, ક્યારેક વરસાદ, ક્યારેક ઠંડી, ક્યારેક ગરમી, પણ સારું હોય છે. પણ આપણે ઇન્ડિયા જેવું નહીં, ઇન્ડિયામાં તો મજાની લાઈફ હોય. હા, અહીંયા બધા કહે છે કે ત્રણ ડબલ્યુનો વિશ્વાસ, મતલબ ભરોસો નહીં કરવાનો, વાઈફ, વેધર અને વર્ક, ગમે ત્યારે બદલાય. તો કોઈ દિવસ અહીંયા પરમેનન્ટ વાઈફ નથી રહેતી, પરમેનન્ટ વર્ક નથી રહેતું અને પરમેનન્ટ વેધર નથી રહેતું, બદલાતું રહે. તો એટલે આ ત્રણ ડબલ્યુ ઉપર વિશ્વાસ નહીં કરવાનો એવું બધા કહે છે, અહીંયાના લોકોની એવી કહેવત છે. તો ભાઈ એવું છે. તો આજનું વેધર એટલે આજનો ડબલ્યુ સારો છે અને વર્ક પણ અમારું સારું છે, તો બે વસ્તુ ઉપર તો અમે ભરોસો કરી શકીએ. ત્રીજું તો હું વાઈફ હું વાઈફ છું નહીં. તો ભાઈ એવું છે. હવે બેઠા છીએ, થોડુંક બેઠા બેઠા ઊંઘ પણ આવવા માંડી છે, કેમ કે ક્યારની ઉઠી છું એટલે. તો હવે મોબાઈલ મંત્રીશું, વિડીયો વિડીયો કંઈક ઇન્સ્ટા ઉપર મૂકીશું અને બોલાવો આવશે તો જઈશું, નહીં તો અહીં નહીં બેઠા રહીશું, બીજું તો શું, હે ને. તો ચલો પછી મળીએ થોડી વારમાં, શૂટિંગમાં જઈએ એટલે. તડા જો ભાઈ, અમાર જમ્બો જેટ આવી ગયો છે જમીને. તું શું કરે છે?
ના.
લુંગી પહેરે છે? હે, નમાજ પડે છે?
ના, એક શ્લોક પણ હું એક શ્લોક બોલતી હતી.
આ પણ નીચે નીચે કરવાનું હોય બકા. હા તો બોલ ચલ.
તો આવું નહીં કર.
આ આખી દુનિયા જોવે ને તારા શ્લોક. તું કયા શ્લોકો વાંચે? ઓ પૂર્વાજી આए, आइए आइए, आपका इंतजार नहीं था क्योंकि मुझे पता था आप आ रहे हो। बैठो बैठो।
भगवान को thank you बोला खाने खाने के बाद।
दूसरा बोला, आज मैं बहुत अच्छी लग रही
I love you बोला, thank you, I love you.
O.
કે કે- કેવું રહ્યું, કેવું રહ્યું?
I love you gods.
ગોડ્સ, બધા દુનિયાના બધા God.
God. I love you gods.
ये कलर इसमें कितना जच रहा है, बहुत सुंदर लग रहा है, बहुत बहुत ज्यादा।
हाँ, मैच कर रहा है पूरा। કેવું બોલે પૂર્વાજી, કેવું બોલે એમ?
आमीन।
आपकी एक्टिंग करती है?
मैं रोज करती हूँ।
हाँ क्या
बोलते
काय ग तू है
मेरे सामने करना।
आ
મને
ये दोनों ही करती है, ये भी करती है।
आई आई
ठेचा दे ना मेरे को। खबर नहीं क्यों क्यों क्या है ये?
नहीं आम करेगी
मैंने कब किया ये?
अरे मैंने कहा ना ठेचा ठेचा था ये।
ये मैंने किया?
आप ऐसे करते हो?
नहीं, ऐसे नहीं की थी। ये मैंने किया, ये मैंने किया।
आ!
तेरे को रियलाइज नहीं होता ये?
सच्ची मयंका, आई देख अभी बोल रही तो बीच में देख अभी
और मैंने तेरा वीडियो निकाला। सॉरी सॉरी सॉरी।
तू करते
मैं करती ये मैंने किया। सच्ची मयंका, अगर तू वहां होती ना तो
हाँ तो ऐसे करती है।
आपको नहीं पता, आपको नहीं पता, आपको नहीं पता।
देख सुन ना, तू वहां पे होती ना मयंका, तो जो उसका टेस्ट था माइंड ब्लोइंग, इतना अच्छा था
प्लीज ऐसे
हाँ,
मयंका कि तू सोच नहीं सकती सच्ची में।
अब मुझे नोट करना पड़ेगा क्योंकि ये गंदा है।
और गीता को पूछ ले, गीता ने भी टेस्ट किया है ना।
देख मैं बताती हूँ तुझे, देख मैं बताती हूँ तुझे, इतना अच्छा था ना।
हाँ देख लो भैया,
खुद को खुद को देख के हो रहा है सी।
आज के बाद मैं
आरती आ गई।
तो हम ऐसा नहीं तो सोचो हम देख रहे होंगे तो हमें कैसा लगेगा?
बहुत मार्क करूंगी सच में, सच में।
નાવ બોલતી છે નાવ.
ओहो,
No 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 photo.
please please madam, please please थोड़ा सा कुछ बोल दीजिए प्लीज हमारी चैनल के लिए।
અરે શું બોલવાનું છે એમાં? બોલવાનું જેવું છે?
Channel આમાં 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 ચેનલ વિશે બોલ.
हमारे ચેનલ માટે થોડુંક કંઈક બોલો તો મેડમ, પ્લીઝ પ્લીઝ.
બાવ તો થૂકનો લોંદો બહાર આવી બોલવા ગઈ, બધું બહાર આવી ગયું.
ગંદા હતી યાર.
સૌ તમે બધાને સૌ નમસ્કાર છે મારો. મને તમારો બહુ જ બહુ જ પ્રેમ છે, બહુ જ યાદ આવે છે અને બહુ જ એટલે બહુ જ ખુશ છું, બહુ જ.
किस पे खुश है इतना? शी, आज तो मुझे मार्क करना पड़ेगा।
उनकी एक्टिंग देख के बोलते छी।
नहीं वो
खुद की
सोचो हम कितना प्यार करते हैं, आप खुद की एक्टिंग देख कभी किया।
देख रही थी मैं, देख रही थी मैं ऐसे कैसे कर रही हूँ ऐसे।
हाँ बस, हाँ यही यही
ये ये ये
हाँ अब नहीं नहीं, अब मैं मार्क करूंगी और नहीं करूंगी
किसको मार करेगी?
जो आपकी एक्टिंग देख को आप
क्योंकि बहुत गंदा है ये।
ये यहाँ मार्क करेंगे और नहीं करेंगे,
बोलते हो छी।
नहीं नहीं
तू एक जीभ पे ताला लगाया, ताला। या तो तू पियर्सिंग करा ले जीभ पे के बाहर निकलेगी तो
ना वो करा इंजेक्शन।
पता चलेगा।
અરે મળે મને મળેલી સવારમાં,
अरे जी वो होठ फूल जाने के बाद ऐसा करेगी पूर्वा जी, देख
તને ખબર નથી ને?
शी, मैं नहीं करूंगी वो।
अभी जो किया ना ऐसा होठ फूल जाने के।
तो वो वो इंजेक्शन करवा देना, वो करवा लो आप।
मैं तो सच में यार तो इमेजिन नहीं तू कहता तेरे होठ देख।
फिर फिर
अरे गई अरे हो गई।
અલે હટ અહીંથી. મને બી પાડી સટ અહીંથી જાડી.
ओ माऊ पेन बगड़ दे।
અરે તારા પેન્ટ કરતા મારા પગ જો લાલ ચોળા જો, આવા પગ હોય ગુલાબી ચોળા.
અરે આજે જો ગુલાબી ચોળ, જો ગુલાબી ગુલાબી સાડી યારી.
મને લંડનમાં આજે એક એસ્થેટિક ડોક્ટર મળી છે, એમનું નામ છે ડોક્ટર નાસિર નઝીર
बोल बोल बोल
મને તો ખબર જ તો બસમાં એક સીન લ્યો તો કોકની જોડે દોસ્તીઓ કરીને આવતી રહી, બોલ.
નઝીર. દોસ્તીઓ કરીને એમ કીધું, મારા મારા ક્લિનિકમાં આવજો,
ડ્રાઈવરને દોસ્તી કરી આવી.
અને ઇન્જેક્શન મારી.
મારા ક્લિનિકમાં આવજો. મેં હા, તો મારો કેમેરામેન કે ઇનકો ભગવાન ને દી હુઈ સુંદરતા પસંદ નહીં હૈ. મને પૂછે, શું થયું, શું થયું? મેં કે તમારી તારીફ કરી, she he she he is praising you, is praising you, looking good.
સાના સાનો ડોક્ટર છે?
Aesthetic doctor, છોકરી છે, આવી.
અચ્છા, છોકરી હતી.
બટ જવા દે, બ્લોગમાં નાખી દે ને તો.
તો હું બંધ કરીને પછી બોલ. બાય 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 કર દો.
સારું સારું, બાય, જલ્દી બાય કર, ઇમરજન્સી કેસ આવે, જલ્દી બાય કર.
भाई, इन लोगों ने बहुत गंदा किया है मेरा।
ऐसे ऐसे।
અરે please please please, photos they please, videos they please. આમ કર દે, આમ કર દે. ભાઈ, અમે લોકો નીકળી ગયા છે શૂટ માટે. મયંકા છે જો, એનું શૂટ નથી પણ એ આવે છે. આજે બહુ જ તાપ છે, ગરમી બી લાગી રહી છે.
कितना फिल्टर डाल के हमारे कपड़ों का कलर भी बदल दिया तूने.
તો પહોંચીએ લોકેશન પર, મળીએ. જો ભાઈ, શૂટ પર આવી ગયા છે અને અમારું લોકેશન છે મસ્ત વાળું.
અરે દાદા,
ये देखो, तो इतनी गोरी क्यों लग रही है? आत्मा जैसी, वो आत्मा वाला होता है ना, वैसा वाला मेकअप लग रहा है तेरा, गोरा गोरा.
मैं हूँ गोरी. સવારના આવો જ છે.
ये सलीम भाई देखो हमारे.
मेरी एरोप्लेन जा रही है, एरोप्लेन.
अभी थोड़ी देर में मेरा हेलीकॉप्टर उतरेगा, तुम लोग को घुमाएगा यहाँ का दर्शन
अरे बहुत ये क्या प्राइवेट जेट है क्या? कितनी जोर से जा रही थी.
हाँ हाँ, प्राइवेट है ना यहाँ पे, लंदन सिटी एयरपोर्ट है ना यहाँ पे।
ओके, वाह वाह.
क्या रानी के, राजा के, सबके प्लेन उतरते हैं।
हमारे इंडिया वाले को बोलो ना चला के दे, तो हम भी जल्दी जल्दी पहुंचे. ऑटो पायलट मोड पर रख देते.
હા, પેલો તીતી ઘોડો ઉડતો હોય ને એવું લાગે. તીતી ઘોડો ઉડતો, આવડું અમથું છે, આવડું અમથું છે તો બી.
કેટલું જોરથી ગયું છે યાર, આપણે તો ચાલતું જ નહીં હતું. હા, મને લાગતું તો બેસેલા જ છે, હવામાં રાખી દીધી છે આપણને.
ठंडा लग रहा है।
नहीं, थोड़ा सा लगेगा, मैं तैयारी करके आई.
દાદા,
नहीं नहीं नहीं।
આ હિરોઈન આવી જો અમારી. યે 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 ચપ
Hi babes,
Hi babes.
ચપ ચપ ચપ.
how do you do?
Good. अरे ये कहाँ है?
नहीं है, ते दूसरे लोकेशन है.
चर्च इधर नहीं दिखा रहे।
ते मी करून आले.
એક્શન.
હું તાનિયા પટેલ બોલું છું. તમારો દીકરો રોહન અને એનો ફ્રેન્ડ રાહુલ, એ બંને અહીંયાથી ભાગી ગયા છે. તો પ્લીઝ તમે ત્યાંની પોલીસ સ્ટેશનમાં છે ને એમની મિસિંગ કમ્પ્લેન કરાવી દેજો. તો શું છે કે એમને શોધવામાં થોડુંક આસાની થાય. અને હા, પ્લીઝ તમે ચિંતા નહીં કરતા, એ બંને ઇનોસન્ટ છે. Okay, thank you.
और एक ले लो।
Hmm
Thank you ना लेना।
Rolling.
Camera action.
Rolling.
Hello, જય શ્રી કૃષ્ણ. હું તાનિયા પટેલ બોલું છું. તમારો દીકરો રોહન અને એનો ફ્રેન્ડ છે ને, એ બંને અહીંયાથી ભાગી ગયા છે. તો પ્લીઝ ત્યાંના પોલીસ સ્ટેશનમાં એમની મિસિંગ કમ્પ્લેન કરાવી દેજો, તો જેથી કરીને શું એમને શોધવામાં થોડી આસાની થાય. હા, અને પ્લીઝ તમે ચિંતા ના કરતા, એ બંને ઇનોસન્ટ છે. જી, okay, thank you. Hmm bye.
Got it.
ये मंगू मैडम अपना सीन दे रही हैं आज का।
चलो पैकअप।
हाय
चलो, सामान भी ले लेना, सब सामान जरा
हाय
अच्छा मिला। चलो गणपति बाप्पा।
आराम से ले,
मोरिया। सो मैम, कैसा फील कर रहे हैं आप आज का सीन
आराम से ले लेना।
ગુડ.
देके?
बहुत बहुत बढ़िया, लंबा, बहुत लंबा।
તો ફ્રેન્ડ, મસ્ત રીતે આજનું shooting પતી ગયું છે. મને અહીંયા ડ્રાય સ્કિન છે એટલે મેં ક્રીમ લગાવી છે, સો બીજું કંઈ નથી. હા, સરસ રીતે શૂટ પતી ગયું છે. જમી લીધું છે, બપોરે મસ્ત આરામ બી કર્યો હતો મેં, મને ટાઈમ મળી ગયો હતો. અને બસ હવે સુવાની તૈયારી, કેમ કે કાલે અમારો એક મેજર સીન છે એ રહી ગયો છે આજે, તો એ કાલે થવાનો છે. તો બસ આરામ કરીએ, સવારે ઉઠીશું અને કામ પાછું ચાલુ કરીશું. હવે ત્રણ એક દિવસ બાકી છે, ત્રણ ચાર દિવસ, તો બસ ફટાફટ નીકળી જાય. મમ્મીની બહુ જ યાદ આવે છે, ઘરની બહુ યાદ આવે છે, જીતુ મંગુના ટીમની બહુ યાદ આવે છે. તો જઈને ફટાફટ મારે એ પણ શૂટ ચાલુ કરવાનું છે, બીજા પણ શૂટ લાઇનઅપમાં છે તો એ પણ પતાવવાના છે. બસ અહીંયાથી જઈએ એટલે બીજા નવા કામ કરવાના છે તો એ પતાવીશું. ત્યાં સુધી વેઇટ કરવાનો રહ્યો ઇન્ડિયા પહોંચવાનો. તો કંઈ નહીં, ચલો હું તો સૂઈ જાઉં. સવારે વહેલા ઉઠવાનું છે પાછું, નવ વાગ્યાનું બધું છે, તો વહેલું ઉઠવું પડશે, રેડી થવાનું છે, કેમ કે હું મેકઅપ જાતે જ કરું છું. કેમ કે બે જ મેકઅપ આર્ટિસ્ટ, બે ત્રણ મેકઅપ આર્ટિસ્ટ છે અને બે હેર ડ્રેસરમાં છે, મતલબ એ બેનો જ મેકઅપ કરે છે અને એ જ હેરને એવું બધું કરે છે. તો એ લોકોને હેલ્પ કરવા માટે હું જાતે જ મેકઅપ કરી લઉં છું કે એટલીસ્ટ એક જણનું એમને ઓછું કરવું પડે, એટલા માટે હું જાતે જ કર્યું. આવડે છે તો પછી કરી લેવું જોઈએ, શું કામ કોઈને હેરાન કરવાના. હા, હેર માટે થોડી મને હેલ્પ કરી દે છે એ લોકો, બાકી મેકઅપ તો હું જાતે જ કરી લઉં છું. તો કંઈ નહીં, ચલો હવે મારી રામગાથા તો પતશે જ નહીં, સૂઈ જઈએ, કેમ કે મને આવે છે ઊંઘ જોરદાર. આજે મને માઇગ્રેન પણ બહુ હતું તો એની પણ ગોળી ખાધી હતી મેં. તો આજે વિચાર છે કે જલ્દી સૂઈ જાઉં, આરામ કરું જેટલો બને એટલો, કેમ કે પાછું કામ પણ કરવાનું અને પછી ટ્રાવેલિંગ પણ થશે.
એટલે ભાઈ સૂઈ જઈએ અને કંઈ નહીં, મળીએ કાલે. હમ ઓકે, બાય બાય, ટાટા. તમે વિચારતા હશો શાંત કેમ છે મારો રૂમ, તો ગીતા મેડમ થોડાક નીચે ગયા છે આંટો મારવા. એ વોક વોક કરે છે, થોડું ધ્યાન આપે છે એના હેલ્થ પર, આપવું પણ જોઈએ. તો એ વોક કરવા નીચે ગઈ છે. મને થાક લાગ્યો છે એટલે હું નથી ગઈ અને મને ઠંડી પણ બહુ લાગી રહી છે. તો બસ કંઈ નહીં, ટાટા, બાય બાય. વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Mangu Official Greeva Kansara. Bye bye, tata.